હમણાં એક જણો હોટલે ચા પીવા ગયો, બોલો ચાની કેટલી ઉપર, અને ચા પીવા ગયો, ચાનો ઓર્ડર આપ્યો. એક જણો હતો એટલે એક ચાનો ઓર્ડર આપ્યો, પણ એણે બરોબર હજી ચા લીધી ત્યાંથી એનો એક મિત્ર પસાર થયો. એટલે એને મિત્રએ કીધું કે મોટા, કે એકલા એકલા? એટલે ઓલો કે હાલ તુંય વહી આવે. એણે હોટલવાળાને કીધું એક કામ કરો કે એકમાંથી છે ને બે કરી નાખો. તે ઓલા એકમાંથી બે કપ કર્યા, એકની બે અડધી. એ બે હજી ચા પીવાની શરૂ કરે ન કરે એ પેલા એનો એક ત્રીજો મિત્ર નીકળ્યો, કોમન ફ્રેન્ડ. એટલે એણે કીધું કે વાહ બે એકલા એકલા, એ કે તુંય વહી આય. ઓલાને કે એકમાંથી ત્રણ કર, તો ત્રણ અડધી કરી. અને ત્રણ હજી ચા પીવે ન પીવે ત્યાંથી એક એનો ચોથો ભાઈબંધ નીકળ્યો, એ કે વાહ અમને મૂકીને એકલા એકલા. ઓલો કે એક કામ કર, ચાર કરી નાખ. એક અડધીના ચાર ભાગ કર્યા, ચારે એ ચા પી લીધી. અને પીધા પછી જે ઓલો મૂળ વ્યક્તિ હતો, પહેલો માણસ, પહેલો પુરુષ, એણે ઓર્ડરમાં પૈસા દેવા માટે દુકાનવાળાને પૂછ્યું કે હે ભાઈ કેટલા પૈસા આપવાના? તો હોટલવાળાએ કીધું કે પૈસા નથી જોતા, આ બધા ભેગા થઈને કપ ધોઈ નાખો. હા, એ કે એક ચાની અંદર કાંઈ મારે ચાર ચાર કપ ધોવા નવરો નથી કે. પણ આને મિત્ર ન કહેવાય. મિત્ર એસા કીજીએ જૈસો સિરકો બાલ કાટ કાટ કર કાટીએ અને ફિર ભી તજે ની ખાલ. મિત્ર એસા કીજીએ જૈસો કુવાનો કોસ, પછાડ્યો પાણી દીએ પણ દિલમાં ન ધરે રોષ. પણ અમુક અમુક આવાય મિત્રો હોય, હા એની મજા છે. હમણાં મારો મિત્ર છે, બધા ઓળખો છો યુટ્યુબના માધ્યમથી, અઘો. અઘાને મેં એક દી કીધું, મેં કીધું અઘા યાર શરીર બહુ વધે છે. મને કે વાત તો સાચી છે. મેં કીધું મેં યોગાના ક્લાસ જોઈન્ટ કર્યા છે. એટલે અઘાએ મને કીધું, મને કે યોગાના ક્લાસ જોઈન્ટ કર્યા એની સામે મને કાંઈ વાંધો નથી, પણ તમને હું વણ માગી સલાહ આપું છું. આમ તો હું કોઈને આપતો નથી સલાહ, પણ તમે એ કે આપણે અંગત કહેવાવ ને એટલે તમને એ કે મારી બે સલાહ છે, વણ માગી યોગાના ક્લાસમાં જાઓ ને તો બે વસ્તુનું ધ્યાન રાખજો. મેં કીધું શું? મને કે એક, જેને શરદી થઈ હોય ને, તમારી હારે ઘણા બધા માણસો હોય, એમાંથી જેને શરદી થઈ હોય એની આગળ ન બેહતા, અને જેને ગેસની તકલીફ હોય એની પાછળ ન બેહતા. હા, બે વસ્તુની કે ધ્યાન રાખો ને એટલે તમારે વાંધો નહીં આવે. અને વાત એ સાચી હતી. મેં કીધું તારી સલાહ માનવા જેવી ખરી કીધું. હા, ખરેખર અમુક બહુ હેરાન થતા હોય. હા, એક જણો વરાળું કાઢતો તો એ કે લગ્ન તો મારે કરવા તા ભાઈ, લગ્ન તો મારે કરવા તા, પણ મારી પેલા નાના ભાઈએ કરી નાખ્યા, હું તો એ કે કારણ વગરનો જેઠ બની ગયો.
કીધું જેઠ નહીં, લગ્ન તો કરાય, છોકરા આવશે નાના ભાઈના તાર જાનમાં. એ કે દાદાની જાનમાં ગયા હતા, દાદાની જાનમાં. હા, મજાનું છે. એક બેન હમણાં બજારમાં શોપિંગ કરવા ગયા હતા ને શોપિંગ કરીને ઘરે આવ્યા. ઘરે આવ્યા એટલે એનો પતિ ઘરે જ હતો, હશે કદાચ રજાનો દિવસ હશે, એટલે ઘરે સરસ મજાનો આરામથી સોફા ઉપર બેઠો બેઠો ટીવી જોતો હતો. અને ઓલા એમના વાઈફ છે એ બજારમાંથી શોપિંગ કરીને આવ્યા, પણ આવ્યા તો ખરા, એકલા ન આવ્યા, એક હારે સરસ મજાની એની ફ્રેન્ડને લેતા આવ્યા. એટલે આડે તો તરત આમ બેઠો તો અસ્ત વ્યસ્ત, એમાંથી સીધો આમ વ્યવસ્થિત થઈ ગયો, હરખો બેહવા માંડ્યો. પછી એના વાઈફે એની સાથે આવેલા એના ફ્રેન્ડની ઓળખાણ કરાવી કે સાંભળો, એ કે આ મારી છે ને બહુ જૂની ફ્રેન્ડ છે, અત્યારે એ કે ઇંગ્લેન્ડ રહે છે અને બહુ સરસ મજાની ડૉક્ટર છે. અને આવું કીધું ને ત્યાં તો ઓલો ઓગળી ગયો, આમ ડોલમાં ભરવો પડે. ડૉક્ટર છે એમ કીધું ને ત્યાં તો એ આમ થોડોક હતો એવો, આમ હાથ અહીંયા રાખીને મળ્યો, ઓ ઓ ઓ માડી ઓ માડી કરવા માંડ્યો. તો એની વહુ તો એને ઓળખતી હોય ને, એ કે સાના મના બે હોય પશુ ડૉક્ટર. હા, એ કે આમાં આવું કંઈ કરવાની જરૂર નથી, કારણ કે એ તો એની વહુ હતી, એ તો ઓળખતી જ હોય ને. હા, પત્ની પુરુષને સારી રીતે ઓળખતી હોય, કારણ કે માં છે એ આપણી રગે રગ જાણતી હોય, કારણ કે એણે આપણને જન્મ આપ્યો છે એટલે એ આપણી રગે રગ જાણતી હોય. પણ આ તો પત્ની, એ તો દુઃખથી રગ જાણતી હોય. હા, એને બધી ખબર હોય કે આ શેના ખેલ કરે છે. પણ હમણાં એક બહુ સરસ મજાની સુંદર મજાની દેખાવડી છોકરી, આમ કાચની પૂતળી જેવી, એની એક છોકરાની હારે સગાઈ થઈ. અને સગાઈ થઈ એટલે થયું એવું કે બધું એવી રીતે બધું આમ જલ્દી જલ્દીમાં બધું થઈ ગયું, તો બેયને બહુ મળવાનો કાંઈ ગાળો ન મળ્યો. ફટાફટ ફોન આપી દીધા અને ફોનમાં તે પાછા વાત નહીં કરવાની, બે જોબ કરે એટલે બે ફટાફટ ચેટિંગ કરે વોટ્સઅપમાં, નકરી લખીને જ વાતું કરે વોટ્સઅપમાં, ચેટમાં જ વાત કરે, બોલે નહીં કાંઈ નહીં. એમાં ગાયે ગા લગ્ન થઈ ગયા. લગ્ન કર્યા ને પરણીને ઘરે લાવ્યો ને પહેલી જ રાત પરણાને આમ કરીને આમ ઘૂંઘટ ઊંચો કર્યો. ઓલો કે વાહ કુદરત વાહ, હું તો ફાવી ગયો. એ કે કેવી સુંદર મજાની, એ કે લંબ નેણી લજા ગણીને જેના પોચા પાતળિયા ને આવી તો કાચની પૂતળી જેવી કોઈને પત્ની મળે નહીં. વાહ વાહ વાહ, એ કે શું તારું રૂપ છે, બોલ આપણે ક્યાં હનીમૂનમાં જવું છે? તો ઓલી છોકરીએ કીધું એ કે ધમુ તાતમિલ દઈ તો તેવું લે ધમુ તાતમિલ. પૈસા પડી ગયા. કીધું પેલા જરાક બોલાવી લીધું હોત તો સારું હતું. હા.